પેલા છે ને હું સુમિતભાઈ ને પિકઅપ કરી. સુમિતભાઈ, તમારું ક્યાં રહેવાનું ક્યાં છે અત્યારે હાલમાં રેસિડેન્ટ?
ભાટિયાની બાજુમાં.
જુનાગઢ રૂમમાં.
ભાટિયાની બાજુમાં.
ભરત, તારા ઘરેથી સુમિતભાઈ નું ઘર કેટલું થાય?
હમ.
હે, તારે ઘરેથી સુમિતભાઈ નું ઘર?
અમે તો આમ તો આટલા બધા પલા નથી કઈ, 40 થતું હોય છે, 30-40.
ચાલે.
તો પેલા હું સુમિતભાઈ ને પિકઅપ કરીને પછી જગદીશ ડેર ને જામનગર થી બોલાવી કિયા લઈને, પછી આપણે કંઈક બેઠક કરીએ બધા આમ પંચના પાંચ માણસોની વચારે ન્યાય થશે.
ઠીક, એવું છે.
બરાબર ને સુમિતભાઈ?
હે ભાઈ, હમ તો इसमें क्या બોલે ભાઈ,
આપણે બધા પંચના પાંચ માણસો બેઠા હોય ને એટલે પતી એમ મેટર.
હમ તો इसमें क्या बोल सकते हो ભાઈ.
नहीं यार, तुम बहुत ज्यादा बोल सकते हो यार.
सुमित भाई क्या, सुमित भाई क्या हमको क्यों बीच में घिसेड़ रहे हो भाई?
હમ. ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
સુમિતભાઈ કે હું ક્યાં જાઉં, આમ બોલે તો ગામ જાઉં.
પણ તમે મને, અમે હે ને ક્યાંક ઇવેન્ટમાં ને એમ જ ભેગા હોય, પણ આમ તમે મને કોઈ ક્રિએટર ભેગો જોયો?
એ સુમિતભાઈ, સુમિતભાઈ મારી વાત સાંભળો. એ સુમિતભાઈ, એ કઈ આપણે ભેગા થાવ ને ઓફ કેમેરા થાવ, ઓન કેમેરા નહીં થાય બસ.
હા, તે વાંધો નહીં, થાવ એમાં હું.
રેડી ભાઈ?
<laughs>
બરાબર,
આમ
જોવાય હવે જલ્દી જોવાય.
રેડી. હાલો, ઈ વાત, આ ઈ વાત ઉપર ચિંગ ટપાક ટમટમ રેડી.
વિચાર કર.
હાલો ડન,
તમે તમારી તૈયારીમાં આવજો, હું મારી તૈયારીમાં જ છું.
રેડી. હાલો, આ
હા, હરી ઈચ્છા બલવાન.
પછી ઓલા મીમ્સ બનાવીને કાલે હવાના યુટ્યુબ માં નાખશે કે કેહુર કિંગ ની ભરતની મોટી લવ છે ને લાઈવ માં થઈ, અને પછી ભરતભાઈ નો આ આગળ નાખશે કે તમે તારા હાઈલા આવી જાઓ, તમે તમારી તૈયારીમાં આવજો. આ કટકો આગળ રહે હાઈલાઇટમાં.
આ બધા યુટ્યુબ ના કે થોડી ના ઓલો.
તો રેકોર્ડ થતું હશે, સ્ક્રીન રેકોર્ડ.
એમાં એવું હે ને, નીચે નીચે કમેન્ટ કરતા હોય કે આ ભાઈ કે હારો માણસ હે, કાતા કે ભરત હારો હે ને કાતા કે કેહુર હારો હે. આમાં બે પહેલું હોય સિક્કાના, બરોબર? એટલે એવું કઈ જરૂરી નથી કે આ હોય હારા કે આ હારા હોય, કે એમાં ટૂંકમાં નીચે પછી ઓલા નીચે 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 ના બાંધતા.
પણ એમાં જો હવે
નહીં યાર.
કે
ભાઈ, હું તમને શું કહું સુમિતભાઈ,
નીચે કોમેન્ટમાં આવે કે ભરતભાઈ પીઠ માણસ છે. ભરતભાઈ,
હવે જે કઈ થયું, જો ચેનલ પર હારી હાલતી હતી, બે ભાઈઓને ટૂંકમાં ભડે પહારું, પણ ક્યારેક કોક થી કઈક બોલાઈ ગયું હોય, હું છે હું નહીં, આપણે એકવાર રૂબરૂ ભેગા થઈ જાય, કેને પેટમાં દુખે એ જોઈ લઈએ ને એને એનો આપી દે 5 રૂપિયાનો, એટલે એનો ઉભગરો ચડ્યો એ ઉતરી જાય, બરાબર?
હમ. હમ.
એટલે પતે.
એમાં સાચું.
અને પાછું ગુજરાતી ભડાકા આવે ધડે રાટ કરતું.
એ ભરતભાઈ
હવે થારમાં ચેલેન્જ આવશે.
કોમેન્ટમાં,
હા ભાઈ,
કોમેન્ટમાં આવે કે પરેશભાઈ પીઠ માણા છે.
હા હા, એમાં તો કઈ ઘટે જ નહીં ને, કેમેરામાં પણ માતો નથી.
ભરતા પીઠ માણા તો બેઠા હતી.
જો આમ
બિગ માણસ છે.
પીઠ માણા ભાઈ.
સુમિતભાઈ, લાખ વાત ની એક વાત યાર, તમારે છે ને આવવાનું થાય આ સાઈડ, એ ફાઈનલ છે એમ.
હું તો તમને જોવા જ આવ્યો, મતલબ આમ જોઉં તો હું વાતું કરું યાર.
તમે યાર સુમિતભાઈ ક્યારેક અમારા ગાંડીગીરના મહેમાન મોનો ભરતને પૂછ્યો, એમાં તમે છે ને કઈ ઘટે નહીં હો ને. અત્યારે આ ચોમાસા લીલોતરી હોય, મજા આવી જાય.
100% 100% વિજય આહિર આવો.
એ ખોટી વાત છે ભરત?
હમ.
રામ રામ. આવશું બીજું હું તમને કોલ કરીએ.
અમારા સતીશભાઈ ને ઘરે જાય, સતીશભાઈ ને ઘરે જાય, લખીમાના ભેહની ભગરી ભેહની ચાય પીએ આપણે.
એ ને મારે બેટરી નથી એટલે એને બધાને જય દ્વારકાધીશ. નીચે કમેન્ટ કરવા માટે, નીચે મેન્શન કરવા માટે દિલથી આભાર તમારો બધાનો, અને તમારો બધાનો આભાર. સારું એવું તમે માન આપ્યું મને.
સાવધાન રહે, સતર્ક રહે,
सावधान रहे,
સારું હાલો તો ને ભાઈ, જય
જય
सतर्क रहे और घर पे रहे।
દ્વારકાધીશ બધા.
દ્વારકાધીશ ભાઈ.
હા ભાઈ.
ઘર પે રહે.
હાલે
હવે આપડે ત્રણ રહ્યા, બાકા સિક્કી બોલાવી રાખીએ.
હાલે લખીમાના છોકરા ઉપર નીકળ ને ઉપર નીકળું ને ભરતાને હોવા દેવે.
ખાંધા તોડિયા વાળા પાંજરે બાગ છૂટે બાગ રામ રામ દિયા હગ બાગ જળ
ભરતભાઈ તો થાર,
એ
જળ
ભરતભાઈ તો થારમાં હુવાનું હોય કામ.
હું જાઉં, મારે 100 થવા આવ્યો, મારે વિડીયો ની થંબનેલ મૂકવી મૂકી નથી. Bye bye bye.
હાલો ભાઈ,
Video public થઈ જાય હમણાં થંબનેલ વિનાનો.
જવા દો.
Okay okay, done done done, ચલો.
હાલો ભાઈ, તમારે કેદી આવવાનું છે?
એક કમરે में હમ ઓર તુમ.
હવે જરાક મોકરાણ થઈ.
હવે જરાક આમ શું કે મજા આવશે.
હા હા, કઈ બાજુ છે?
હાલો બાકાજી.
ઘરે કે
હા,
ઘરે છે કે?
ના ઘરે નથી હું યાર, હું થોડોક બહાર છું. હું કહું જરાક વાર લાઈવ પતાવી નાખી, હું એકાદું મજા થોડીક આમ માઇન્ડ ફ્રેશ કરી લે.
ભાઈ ગાડી લઈ ગયો તો મારે અહીંયા મેં છૂટી જ પડી હતી, કઈ કામ નતું.
અરે ના, એવું કઈ નતું, પણ હવે હું કહું લઈ નાખ્યું હું ગાડી. હવે ટૂંકમાં ગાડી વિના હાલે નહીં, કારણ કે મારે ઉઠીને ક્યાંક ને ક્યાંક જવાનું હોય યાર.
એ છે. હું કે થાર મેં કીધું એવી નીકળી કે
હા તો યાર પી જાય છે પાણી નો.
હજી પોહા હે ને બહુ યાર, એ ડેન્જર આવે. મેં હાંકી હતી ટૂંકમાં બીજી ગાડી હાકીને એમ થાય કે આપડે કઈ કે બસ કેમ હાંકતા હોય.
અરે આ તો ખટારો, આ કે આ કઈ ફેર ન પડે યાર, એવરેજ સરખી જ દે.
અઘરી ઇલેક્શન એમ યાર, એવરેજ નહીં આવતી હોય, 9 થી 10 ની આવી છે.
એટલે તું વિચાર કર, જામનગર થી મારા ઘરે પહોંચ્યો ને કેટલું 120 110 અને 160 કિલોમીટર આવેલી ગાડી 5000 નું ખાઈ ગયું.
અઘરી પડી યાર એ તો.
બહુ ખાઈ યાર, ક્યાંક જવું હોય એટલે તમારે.
કઈ આવે વરના?
વરના ને વરના હવે 15-20 દિવસની અંદર આવી જાય.
તો ભાઈ ટૂંકમાં છે ને લોંગ રૂટમાં એને લઈ જાવ, વરના નાની રાખી દેવાય ઘરે.
આમાં થાકી ગયા યાર, નથી મજા આવતી, લેવાઈ ગઈ.
એ તો મેં આને કીધું તું કે ભરતભાઈ વરના લેવા એટલે ટૂંકમાં થાર લેવા જાય પણ અઘરી પડશે.
થાર આ તો આમ શોખ હતો એક, બાકી થાર રાખવાની મજા ના આવે કઈ યાર.
મજા નો આવે. સ્કોર્પિયો લીધો હોત ને S11 કઈ ઘટે જ નહીં.
ના ના, આવે આવે, હું એમ નથી કહેતો નથી આવતી, પણ રોડ ઉપર મજા ના આવે. તમને ઓફરોડિંગ કરવું હોય ને તમારે તો.
હમ. ઓફ રોડિંગમાં તો પેલા નંબરની મજા આવે, કઈ ઘટે નહીં.